અને આ તરફ પંજાબના જલંધરમાં પોલીસ અને આતંકવાદી લખબીર સિંહના સાગરીતો વચ્ચે ભીષણ અથડામણ થઈ. આ દરમિયાન પચાસથી વધુ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું, જેમાં બે કોન્સ્ટેબલ ઘાયલ થયા છે. આતંકવાદી લખબીરના સહયોગીઓ પાસેથી હથિયાર જપ્ત કરવામાં આવ્યા. આ એન્કાઉન્ટર જલંધરના કંગનીવાલ ગામમાં થયું હતું. એમની પાસેથી સાત જેટલા હથિયારો અને ઘણા કરતૂસો પણ મળી આવ્યા છે, જેમાં બે કોન્સ્ટેબલ ઘાયલ થયા છે. પચાસથી વધુ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. પંજાબની આ ઘટના, વધુ માહિતી મેળવીશું. સહયોગી વિજય દેસાઈ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિજય, પંજાબના જલંધરમાં પોલીસ અને આતંકવાદી સાથે અથડામણ થયું.
બિલકુલ, કેનેડામાં રહેતો અને આઈએસઆઈ સાથે દોસ્તી ધરાવતો અને ખોફના ખેલ ખેલતો પંજાબમાં જે ઉગ્રવાદને ફેલાવવામાં જે આતંકીનું નામ છે ઓ લખબીર સિંહ, એના જે બે સાગરીતો છે તેમનું અત્યારે પંજાબની અંદર એન્કાઉન્ટર થયું છે. ત્યારબાદ પોલીસે તે બંનેની ધરપકડ કરી છે. પરંતુ જાલંધરનું જે આ ગામડું છે, ગામડાની અંદર આ જે એન્કાઉન્ટર થયું હતું ત્યાં ધડાધડ ગોળીઓનો વરસાદ થયો હતો. ચારે તરફ જે ખેતરો હતા એ ગોળીઓના ધણધણાટીથી ગુંજી ઉઠ્યા હતા. જોકે આ અથડામણ બાદ છે આ બે આરોપીઓ પાસેથી પોલીસે સાત જેટલા જે હથિયારો છે જે ગેરકાયદેસર રીતે લાવવામાં આવેલા હતા, એ ઉપરાંત જે કારતૂસ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જોકે આ અથડામણની અંદર ફાયરિંગની અંદર બે પોલીસકર્મી ઈજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. જોકે હાલમાં જે જાલંધર કમિશનર છે તેમના દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ કરવામાં આવી રહી છે કે આ જે ગેંગસ્ટરના જે સાગરીતો છે લખબીર રૂપે લાંડાના, એ અહીંયા કયા પ્રકારની પ્રવૃત્તિઓને અંજામ આપતા હતા, તેને લઈને વધુ તપાસ ચાલી રહી છે.
જી વિજય, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.